મારી ચૌધરીઓના લેખની, મારી બનાના ફેરની, મારી તુવાર પરગણાની ઓછી હૈયાવો. એ વળજે વળજે મારી મરતોલી, માજે ભૂભળિયાની કાબરી ઓછાવાળી દેવી માં.
એ ભાઈ, આ મોડવા મજા, આ ફૂલે મજા, આ ગોમગોદર મજા, આ ભુવે ભક્તે મજા. એ આજ તો કાળકા કલો કલો થઈ રહી છે. આવું હું હિંમતપુરા વેડાની ચેહર બોલું છું. એ ભુવો ભક્તો, સવારે હવાપોર દાળો ઉગશે, હા, ના ફૂલ હોનાનો થશે અને કાશીમાં વવાઈ જહ, કાશીમાં જે થઈ જહ. પણ હું ચેહર એવું બોલું છું કે ઘણા સમયથી ખોયેલું તમને જડ્યું છે. એવું હું આ ચેહર આ મઢ પહેલી વખત આવી છું, પણ મને ચેહરને એવું જડ્યું છે કે બરોબર ખોવાઈ ગયેલું હોનું ઘણા વર્ષે હાથમાં આવ્યું છે. આવો હું હિંમતપુરા વેડાની ચેહર બોલું છું.
અલ્યા મેઠી વરખડી દેવી રાશુ મેઠી વરખડી ચૌધરી રાશુ, અમે તારા બાળક હું તું મારો રામ.
એ આનંદપુરાના ચૌધરીઓ, આ કાળકા હું ચેહર એવું બોલું છું કે આ કાળકા કોઈ કુંવાસીની વારી આવેલી હશે એવું આજ હું ચેહર બોલું છું. હવ ને મજા, કોઈનો લેખ કે કોઈનો મેઘ મારાથી ઉચેલાય નહીં, પણ આજ હોનાના પાયે બેઠી છે. આવું હું ચેહર બોલું છું. હવ નહીં જે.